બીજો સવાલ એ છે પ્રભાબેન કે અમૃત વેલાનું શું મહત્વ છે અને અમૃતવેલા પાવરફુલ કેવી રીતે કરવો?
અમૃતવેલાનો મહિમા એવું છે કે ભગવાન આપણને દિલનો પ્યાર જોઈએ ભગવાનને. તો અમૃતવેલાનો ભગવાન દિલનો પ્યાર જોઈ તો ભગવાન ઝોલી ભરીને ભાગ્ય વેચે, ચાંદી, રૂપું, હીરા, માણક, મોતી બધું. ને ભગવાનને આપણે કહીને હોવાનું કે મને ત્રણ વાગે ઉઠાડ, ચાર વાગે ઉઠાડ ઉઠાડજો. આપણો બાપ છે, અલૌકિક બાપ છે, તો એની ચિંતા થાય મારા બાળકોને ઉઠાડો. અલાર્મ ના જોઈ તો બાપ એક્ઝેક્ટ ટાઈમે ઉઠાડે. ભગવાન છે ને ઝોલી ભરીને ભાગ્ય વેચે. તો અમૃત વેળે ચાંદી, રૂપું, હીરા, માણક, મોતી બધું ઝોલી ભરીને ભાગ્ય વેચે છે ભગવાન. અમૃત વેળે ઊંઘ આવતી હોય તો આપણે લખવું જોઈએ કે ભગવાન દયાના સાગર, આનંદ સાગર, પ્રેમના સાગર, શાંતિના સાગર, અનગિનત સાગર છે ભગવાન. તો લખવાનું પોઈન્ટ કે લકી આત્મા છું, શ્રેષ્ઠ આત્મા છું, પદ્મા પદમ ભાગ્યશાળી આત્મા છું, મહાન આત્મા છું, શ્રેષ્ઠ આત્મા છું, લકી આત્મા છું, લકી લકી સિતારા છું, સફળતાના સિતારા છું. ભગવાનને આપણે લખીએ તો ઊંઘ ના આવે. શાંતિ અમૃત વેળે ઉઠવું હોય ને તો પછી સુવાય નહીં. સુઈ પાંચ વાગે સુઈ જાય તો જમાનું ખાતું આપણું ના થાય. તો જમાનું ખાતું ના થાય તો આપણો પ્રાપ્તિ ના થાય આપણને. કાંટાની પથારી કહેવાય સુઈએ તો. જો અમૃત વેળે ઉઠીને બાબાના કમરામાં જવાનું, બાબાની ઝૂંપડીમાં જવાનું, શાંતિ સ્તંભમાં જવાનું, ઈષ્ટી હોલમાં જવાનું બાબાના.